વડનગર તાલુકાના ચાંદપુરા ગામ માં સલમાન શેખ ને મોત ની ધમકી મળી વડનગર સ્માર્ટ પોલીસ મથક ના પોલીસ અધિકારીઓ સહિત પીઆઈ વિનોદ વાણિયા ની આબરૂના લીલે લીલા ઉડી રહ્યા હોય તેવું જોવા મળી રહ્યું છે ગુંજા ગામે રહેતા સલમાન પઠાણ સહિત ચાર પાંચની ટીમ દ્વારા ચાંદપુરામાં મહાદિંગાણું કર્યું ચાંદપુરા ગામ ખાતે આજે આઝાદી પછીએ સુવિધા વગરનું અને ગુલામીમાં જીવતું હોય તેવું જોવા મળી રહ્યું છે વડનગર તાલુકાના ચાંદપુરા ગામના સલમાન શેખે પચાસ હજાર રૂપિયા ગુંજાના સલમાન પઠાણને આપેલા રકમ પરત માગતા બન્યો બનાવ ગુંજાના ચાર પઠાણની સમયે ચાંદપુરા ગ્રામજનોને પીવાની સુવિધા પૂરી પાડતી સરકારી પાણીની ટાંકીની પાઇપલાઈનો તોડી પાડી ચાંદપુરા આખું ગામ મારી જમીનમાં છે જેસીબી લાવીને તોડી નાખીશ તેવી ગ્રામજનોને આપી સલમાન પઠાણે ધમકી સમગ્ર ઘટનાનો ઓડિયો ક્લિપ પણ વાયરલ થઈ છે વડનગર પોલીસ મથકમાં બંને પક્ષે ક્રોસ ફરિયાદ નોંધાવતા હાલ ભયનો માહોલ સર્જાયો છે વડનગર અને વિસનગરના પોલીસ અધિકારીઓ હાલ આરોપીઓના વીડિયો વાયરલ થયા હોવા છતાં કેમ પકડતા નથી તે ચર્ચા ટોક ઓફ ધ ટાઉન બની છે પોલીસને પૈસાના જોડે હાથ પર રાખી ગુંજાના ઈસામે બેખોફ હોવાની ચર્ચાઓ જોવા મળી રહી છે ચાંદપુરા ગામમાં સલમાન શેખે તલાટીને પણ ટાંકી તોડવાની ધમકી આપી તે ક્લિપ મોકલી હોવા છતાં તલાટી અને તંત્ર મૌન જોવા મળી રહ્યું છે ચાંદપુરામાં સરકારી પાણીની ટાંકી પર તોડફોડના વિડીયો વાયરલ થવા છતાં આરોપીઓને નામજોગ ફરિયાદને બદલે અજાણ્યા ઈસામો વિરુદ્ધ તલાટીએ ફરિયાદ નોંધાવી છે શું તલાટી ડરી રહ્યા છે અનેક સવાલો જોવા મળી રહ્યા છે જાનપુરા ગ્રામજનો હાલ સુરક્ષાની જવાબદારી કોની તે ચર્ચાનો વિષય બન્યો છે કેટલાક લોકોએ સમાધાનના પ્રયાસ પણ હાથ ધરાયેલી ચર્ચાઓ જોવા મળી રહી છે વધુ અને અપડેટ્સ માટે જોતા રહો ઓનલાઈન ટીવી ન્યૂઝ અર્જુન ઠાકોર સાથે વડનગર પચાસ હજાર દિયે તમકુ ના પડે તું બોલનો બરાબર બીજે ખબર ન પડે જેન્ટ્સ કે બીજ લેડીઝ કે નહીં બોલ

જો રેણે તો દે કે રેણે તો

આવું તમે કરી ઉપર પોલીસ હતી જૂતું માલ સકેલું હોય લેતા પોલીસ સ્ટેશન બરોબર

દુખાવાનો અમને ત્રાસ છે ઘણા ટાઈમ થી પાછલા દસ પંદર વીસ વર્ષથી પેટી નો ત્રાસ હતો ત્રાસ છે હા અમારા ગામના ખૂણામાં રહે છે મસ્જિદ ના પાછળ ગોરખ ધંધા કરે છે ગાયો કટી કરે છે ગાયો દારૂ વેચે છે જુગાર રમાડે છે ડબ્બા ટાડી ને ધંધા કરે છે બે નંબર ના મોટો બોલાવે છે ધંધા એ કરે છે સાહેબ બે નંબર ના બધા ટોટલ આ ગોમ ને પૂછી પોલીસ બોલાવાનું કારણ એ કે કાલે એક મારી મેટર હતી પોતાની મને મારવા ચાંદા સાહેબ પડતા હતા બરોબર ફરિયાદ થઈ ઉપર બરોબર અને આજે રાત્રે ગમે ત્યારે આવીને હળગાવી કુટું એને બરોબર આ સરકારી વસાહત છે આજે પાણી પીવું હોય તમે નહીં પીએ કીએ લાઈન તોડી નાખીશોને બરોબર અને હાલ આવી આવીને ગયું હોય આ જગ્યા ઉપર હાલ આવ્યો મારો ભાઈ આખું અમે બોમ્બ બેઠા બે હું હાલ ગુજરાત થી અમને મારો આવશે અમારા હાથ બંધાયેલા ખોલી નાખીશું પોલીસ સ્ટેશન તોડી રોક્યો

ફરટીંગ વોટિંગ કરીને બધી બરાબર થઈ જાય ભાઈ યાર તમારું ટાઈમ કેવું પડે યાર ઓય ઓય મને હું તો સાલે सबको મિલ લેગા પૈસા હા બસ બસ હું પૂરો તમે ક્યાં જઈ આવો હું પૂરો મારવા કી રે તંગી તો ના કા કે નહી આ હોય તો હું